દેવી માની જય, વિહળાનાથની જય. પરમ સત્યના પરમ સત્યનું સ્મરણ કરી ગિરિવર ગિરનારના અર્વાચીન યુગ આદિ કવિ શ્રી નર્મદ નગરી તથા હાલ સૂર્યપુત્રી તાપીના ખોળે રમતી સૂર્યનગરી ઈહતી દિશા મોકાણી સત સત વંદન. આજે મારે વાત કરવી છે મા અને દીકરી એના હૂંફની. મારે વાત કરવી છે અને એના પ્રેમની, એના હૂંફની. માં એટલે સ્નેહીનું સરનામું, માં એટલે ઉપકારનું વહેતું ઝરણું, માં એટલે મમતાનો મહાસાગર, માં એટલે નિરાશ. માતા આ શબ્દ નથી, માતા આ શબ્દ નથી, માતા એ મંત્ર છે. આપણે સમજીએ છીએ માતા અનુભવે છે, આપણે વિચારીએ છીએ માતા ધબકે છે. કાયમ સંતાનો માટે રાહ જોતી આંખોમાં કરુણા માના આંખોમાં દેખાય છે. સુખનો છે આ કાયમ સરવાળો, માનો ખોળો છે ઉફાળો. સુખનો છે આ કાયમ સરવાળો, માનો ખોળો છે ઉફાળો. કાયમ મોસમ છપતા ના શિયાળો ના ઉનાળો. એની આંખો છે સૌથી સુંદર, ના હું ગોરો ના હું કાળો. એની આંખો છે સૌથી સુંદર, ના હું ગોરો ના હું કાળો. માતે વૃક્ષ લીલુંછમ, કાયમ મલમલસરની ડાળો. કહેવાયું છે ને, દીકરીના જન્મ્યા પહેલાનું સ્વર્ગ એટલે માતાનું ગર્ભ અને દીકરીના જન્મ્યા પછીનું સ્વર્ગ એટલે પિતાનું હૃદય. માતા અને દીકરીનો પ્રેમ એટલો પવિત્ર, એટલો દયાવાન છે ને કે જેની કોઈ સીમા નથી. લોકો ભગવાનની પૂજા કરવા, અર્ચના કરવા આમ તેમ ભાગદોડ કરે છે, છતાં પણ છેલ્લે એ જ જોવા મળે છે, શું આ દુનિયામાં ભગવાન છે? કોણે કહ્યું સાહેબ આ દુનિયામાં ભગવાન નથી? ઉઠતા બેસતા ખાતા પીતા બધી જ વાતમાં મેં મારી સાથે જોયા છે. મારો દુઃખ, મારા આંસુ ભગવાનના ખોળામાં પાડી શકું એ સફળ નહીં બને, પરંતુ મારી માના ખોળામાં પાડેલું આંસુ એ સહન નહીં કરી શકે. રડવા માટે ખભો તો કોઈનો પણ મળી જશે, પણ ખોળો માત્ર મલકમાં માનો જ મળશે. ગર્વ છે એ વાતનો, આ દુનિયામાં ઘણા દેશો છે, છતાં પણ જો કોઈ દેશ પાછળ માં લાગતું હોય એ આપણો ભારત દેશ છે. આપણે વિચારીને જ ગર્વ અનુભવવો જોઈએ કે આપણો જન્મ ભારત માતાના ખોળે થયો છે. યાદ કરો એ જીજાબાઈને, યાદ કરો એ જીજાબાઈને કે જેણે શિવાજીને જન્મ આપ્યો. એમાં સર્વગુણ સંપન્ન હશે ને ત્યારે બાળક આટલું વીર અને આટલું નામના પાત્ર બન્યું. બાળકના ઘડતરમાં સૌથી મોટો ફાળો એની માતાનો જ હોય છે. માને મમતાની મૂરત કોઈ એમ જ નથી કહેવાય, માને મમતાની મૂરત કોઈ એમ જ નથી કહેવાય. માએ કેટલા કષ્ટો વેઠીને પોતાના બાળકને પોતાના પગ પર ઊભું રહેતા શીખવે છે. ત્યારે જ કહે છે ને, મા એ 100 શિક્ષણની ગરજ ધારે છે. મા એ મા, બીજા બધા વગડાના વા.